જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. જો બપોરની રસોઈ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આપણી રોટલી બનવા આવી ગઈ છે. હવે 2-3 રોટલી બાકી છે તે આપણે બનાવી લેશું.
તો કે ગેરહાજર રહેશે તો આવડશે નહીં કે પછી દિવસ નહીં કે.
તો ચાલો આપણે હવે શાકની તૈયારી કરી લઈએ. તો રીંગણા બટેટા અને સુધાર લીધું છે, ટમેટાં છે, મેથી છે અને વાલના બીજ છે. તો ચાલો આપણે મિક્સ સબ્જી બનાવશું આજે. તો તેલ મૂકી દીધું છે તપવા અને આપણે રાખશું રાઈ જીરું ને મરી, અને હવે તેને ઢાંકી દઈશું. કાના મને દ્વારિકા દેખાડ ગોરીલા કાન રે, વાલા રહી ન શકો તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ ગોરીલા કાન રે, વાલા રહી ન શકો તમ વિના. તો રાઈ જીરું તપી જાય એટલે આપણે હિંગ અને લીમડો નાખીશું અને વાલના બીજ નાખીશું જરૂર પ્રમાણે. તો ઘણા બધા છે. આપણે સાંતળી લેશું. વાલ કાચું શાક વઘારશું એટલે આપણે વાલના બીજને જ આ તેલમાં સાંતળી લેશું, જેથી કરીને બીજ કાચા ન રહે અને સરસ રીતે ચડી જાય. તેને આપણે તેલમાં સાંતળવા દેશું.
કાલે આવ્યા હતા.
તો જો વાલોના બીજ બરાબર સારી રીતે સંતળાઈ ગયા છે, જરાક આમ પોચા થઈ ગયા છે. તો હવે આપણે રીંગણા અને બટેટા નાખી દઈશું. આમાં ધોઈ લીધા છે 2-3 પાણીથી. પાણી નિતારીને આપણે નાખી દઈશું અંદર. તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. આપણે હવે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, જેવું પેસ્ટ છે.
સારી રીતે હલાવી લઈશું. તેમાં થોડું મીઠું નાખીશું. હવે તેને આપણે તેલમાં સીજવા દેશું અને ઉપર પાણી નાખી દઈશું થોડું. 2-3 ચમચી આપણે ટેસ્ટવાળું પાણી નાખી દઈશું, જેથી કરીને બટેટાને તરિયામાં ચોંટી ન જાય. અને અહીંયા આપણે પાણી રાખશું અને ધીમા તાપે તેને સીજવા દેશું. તો જો હવે બટેટા અને રીંગણાને સીજી ગયું છે, તો હવે આપણે ટમેટા અને મરચાં નાખી દઈશું અંદર અને ફરી પાછું તેને સીજવા દઈશું. તો જો આપણે ટમેટા અને મરચાં નાખી દીધું છે અંદર ને હવે ફરીથી આપણે ઢાંકી દઈને સીજવા દઈશું. થોડી વાર રહીને હલાવશું. અને અહીંયા નાના છોકરા માટે શીરો બને છે સિંધી ભાતનો. અત્યારે શેકાય છે ઘીમાં. ટમેટા થોડાક ચડી જાય એટલે પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. મારી નાની દોહિત્રી છે વિશ્વા, તો તેના માટે શીરો બનાવીએ છીએ સિંધી ભાતનો. શેકાઈ ગયો છે, તો એને પણ ધીમે તાપે આપણે સીજવા દેશું. જોયું આપણે જોઈ લઈએ શાક સીજી ગયું છે કે નહીં. જો ટમેટા આમ સરસ સીજી ગયા છે, તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું.
પહેલાં તો આપણે હળદર નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને આપણે સારી રીતે તેને મિક્સ કરી લઈશું. જો કેવો મસ્ત કલર આવ્યો છે શાકનો. આપણે બહુ પાણી નહીં નાખીએ શાકમાં, કારણ કે શાક બરાબર સીજી ગયું છે. તો થોડું જરૂર પ્રમાણે આપણે પાણી નાખીશું. થોડુંક રસાવાળું શાક બને એ પ્રમાણે આપણે પાણી નાખીશું. ગરમ પાણી થાળી ઉપર મૂકેલું હતું તે જ આપણે નાખીએ. ઠંડુ પાણીથી સ્વાદ બગડી જાય શાકનો. તે થાળી ઉપર પાણી હતું ગરમ એ જ નાખ્યું છે. અને હજી વળી આપણે તેને ધીમા તાપે સીજવા દેશું. અને અહીંયા શીરો બને છે બાજુમાં, તો એ પણ રેડી થઈ ગયો છે. એ નરમ રાખવો છે ને જરાક બરાબર. તો શીરો થઈ ગયો છે અહીંયા અને ગેસ કરશું બંધ અને આપણે ઢાંકી દઈશું એને પણ. અને અહીંયા મસાલે ઢાંકી દઈશું. તો જો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં કોથમરી નાખી દઈશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. જો કેવું સરસ શાક બનીને રેડી થઈ ગયું છે. જો મસ્ત મજાનું. તો આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.